ફરી એકવાર રેનકોટ અને છત્રી કાઢીને ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. ગુજરાતમાં ફરી એકવાર નવા જૂનીના એધાણો જોવા મળ્યા છે. ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર સિસ્ટમનું ભયંકરથી લઈને અતિ ભારે જોર ગુજરાતમાં વધતું જોવા મળ્યું છે. ગુજરાત રાજ્યની અંદર આ ફાટેલું જોવા મળવાનું છે. પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યમાં આજથી લઈને આગામી કલાકોની અંદર આગામી દિવસોમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને નવી ચેતવણી જાહેર કરવામાં આવી છે. મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર ઘેરાઈ રહ્યું છે વાદળોનું ઝુંડ. પવનોની તીવ્રતા સાથે વરસાદના કારણે ગુજરાતની અંદર મકાનો તણાતા જોવા મળી શકે છે. આજે ઘરની બહાર નીકળતા પહેલાં તમામ લોકો જરૂરથી જાણી લેજો. ગુજરાત રાજ્યની અંદર વરસાદનો હવે એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડમાં પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર 10 ઇંચથી લઈને 15 ઇંચ સુધીના ભયંકર વરસાદ ગુજરાતમાં વિવિધ વિસ્તારોમાં ખાબકેલા જોવા મળી શકે છે. કારણ કે સૂર્ય અને શનિના વિશિષ્ટ સંજોગથી આ ઓગસ્ટ મહિનો છે એની અંદર જેમ જેમ મહિનો અંત થતો જશે તેમ તેમ ગુજરાતની અંદર ચોમાસું હવે મજબૂત બનતું જોવા મળી શકે છે. જેના કારણે આગામી કલાકોની અંદર, આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ફરી એકવાર જોવા મળશે મોટી નવા જૂનીના એધાણ. સાથે મિત્રો, ગુજરાતની અંદર અત્યારે ફરી એકવાર ભયંકર આગાહી છે તે ગુજરાત રાજ્યની અંદર કરવામાં આવી છે. બંગાળની ખાડીથી આગળ વધી રહેલી લો પ્રેશરની જોર અત્યારે ધીમી ગતિએ વધતું જોવા મળ્યું છે. જેમ કે મિત્રો, થોડા દિવસો પહેલાં ગુજરાત રાજ્યમાં મેઘરાજાએ વિરામ લીધો હોય તેવો માહોલ જામ્યો હતો, પરંતુ અત્યારે બંગાળની ખાડીમાંથી ભેજયુક્ત પવનો છે તે ગુજરાત તરફ અત્યારે અરબ સાગરમાંથી આવી પહોંચ્યા છે. સાથે મિત્રો, ગુજરાતની અંદર અત્યારે ફરી એકવાર વાદળોનું ઝુંડ અને કાળા ડિબાંગ વાતાવરણ છે તે ગુજરાતની અંદર ઘેરાયેલું જોવા મળ્યું છે. આ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજાની સવારી ચોમાસું ગુજરાતની અંદર ફરી એકવાર તૈયાર થઈને આવ્યું છે. જેને જોતા મિત્રો, ગુજરાતના અનેક પંથકોની અંદર વાદળોના ઘેરાવા સાથે ફરી એકવાર મેઘરાજા છે તે ગુજરાતની અંદર ધીમી ધારથી લઈને હવે મજબૂત સ્વરૂપે પોતાનો વરસાદ વરસાવી શકે છે. પરંતુ હવે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર ઓગસ્ટ મહિનામાં સૂર્ય અને શનિનો વિશિષ્ટ સંજોગ બનતો હોવાના કારણે ગુજરાતની અંદર પવનોની ઝડપોની સાથે ફરી એકવાર ચોમાસું છે તે નવા જૂની કરવાના એધાન પર છે અત્યારે મિત્રો, તેવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. હાલ ગુજરાત રાજ્યમાં વાદળોના ઘેરાવા આવીને ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ રાજ્યની અંદર ચારેક વર્ષે તે ફરી વરસાદી માહોલ જામ્યો છે.
જોકે હાલ ગુજરાતની અંદર વરસાદનું જોર અત્યારે ધીમું પડતું જોવા મળ્યું છે. જેમ જેમ ગુજરાત રાજ્યની અંદર ઓગસ્ટ મહિનો સમાપ્ત થઈ રહ્યો છે તેમ તેમ હવે તેમની અસર છે તે મજબૂત થતી જોવા મળી છે. એટલે કે મિત્રો, એધાન કરવામાં આવી રહ્યા છે કે ગુજરાત રાજ્યમાં ફરી એકવાર વરસાદની ખૂબ જ પ્રમાણમાં આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી ગુજરાતની અંદર દિવસોની અંદર ફરીથી 15 ઓગસ્ટની બાદ ગુજરાતમાં ફરી એકવાર સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે. એકાએક સિસ્ટમના જોર વધવાના કારણે ગુજરાત રાજ્યમાં છે તે ફરી અત્યારે આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આશ્લેષા નક્ષત્રની સમાપ્તિ 17 તારીખે થવાની છે અને 17 તારીખ બાદ મઘા નક્ષત્રની શરૂઆત થશે. જ્યારે આ મઘા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતની અંદર જોવા મળી શકે છે આ આગાહી કરવામાં આવી છે કે ધોધમાર વરસાદ અને વાવાઝોડાનો ખતરો પણ મઘા નક્ષત્રની અંદર જોવા મળી શકે છે, જેના કારણે સૂર્ય અને શનિની સમાપ્તિ સંજોગ એટલે કે સહયોગ પ્રક્રિયાના કારણે ગુજરાતની અંદર મેઘરાજાનું જોર વધતું જોવા મળવાનું છે. ગુજરાતના વિસ્તારોમાં અત્યારે પવનોની તીવ્રતા સાથે અરબ સાગરમાંથી આવી રહેલા પવનો ગુજરાત તરફ ફૂંકાવાના કારણે અત્યારે મોટી હલચલ સર્જાયેલી જોવા મળી છે. ઘાતક પવનો બંગાળની ખાડીમાંથી આગળ વધીને અરબ સાગરના વિસ્તારમાં વધી રહ્યા છે. સાથે ગુજરાત ઉપર અત્યારે અપર સર્ક્યુલેશન પણ બનતું જોવા મળ્યું છે, જેના કારણે અત્યારે વાદળોના ઘેરાવા પણ અત્યારે જોવા મળી રહ્યા છે. કાળું ડિબાંગ વાતાવરણ અત્યારે ગુજરાતની અંદર સર્જાયેલું જોવા મળ્યું છે. બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે વધતી જોવા મળી છે. બંગાળની ખાડી અને અરબ સાગરમાંથી આવી રહેલી હલચલના કારણે અત્યારે ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર છે તે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. સાથે સાથે જેમ જેમ મઘા નક્ષત્ર છે તે ગુજરાતની અંદર શરૂઆત થશે તેમ તેમ હવે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું ફરી એકવાર પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે અને મઘા નક્ષત્ર છે તે ખૂબ જ ભયંકર સાબિત થઈ શકે છે ગુજરાત માટે. ગુજરાતની અંદર આગામી દિવસોમાં અનાધાર વરસાદ વરસવાને લઈને ગુજરાત ઉપર આગાહી દર્શાવવામાં આવે છે. ઓગસ્ટ મહિનાની અંદર જે વરસાદી સિસ્ટમની ઘટ જોવા મળી છે, એટલે કે મિત્રો વરસાદનો જે ચાલુ મહિનાની અંદર અત્યારે જે વરસાદ દિવસો દરમિયાન વિરામ લીધો છે એમના કારણે હવે ગુજરાતમાં છે તે હવે મઘા નક્ષત્ર દરમિયાન ફરી એકવાર એટલે કે ઓગસ્ટ મહિનાના અંતમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ બરોબરની જામશે અને આ સંપૂર્ણ મહિનામાં ફરી એકવાર અઠવાડિયામાં છે તે ગુજરાતમાં સારો એવો વરસાદ ખાબકી શકે છે. બંગાળની ખાડીમાં ફરી એકવાર એક પછી એક સિસ્ટમો આગળ વધીને ગુજરાત તરફ ટકરાવવા માટે વારંવાર છે તે ગુજરાતમાં નવી નવી સિસ્ટમો જોવા મળી રહી છે. અત્યારે ગુજરાત નજીક સાયક્લોનિક સિસ્ટમનું જોર વધવાના કારણે આ સિસ્ટમ અત્યારે ઇન્દોર, નાગપુર, ભોપાલ, ઉદયપુર વિસ્તારમાં છે તે પહોંચી વળી છે. સાથે મિત્રો આ સિસ્ટમનું ભયંકર સ્વરૂપને જોતા મિત્રો સાથે અંબાલાલ પટેલે પણ આગાહી કરતા કહ્યું છે કે ગુજરાતની અંદર પવનોની તીવ્રતા સાથે નવા રાઉન્ડની અંદર ધોધમાર વરસાદ ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળી શકે છે. ગુજરાતની અંદર 15થી લઈને 20 ઓગસ્ટ દરમિયાન વરસાદનું વહન આવી રહ્યું છે. આ વહનના કારણે ગુજરાત રાજ્યની અંદર પવનોની તીવ્રતાના કારણે રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે છે.
નદી જળસ્તરની અંદર પણ અત્યારે વધારો જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર વિવિધ વિસ્તારમાં આવેલી નદીઓ જેમ કે તાપી, નર્મદા વિસ્તારની અંદર સાથે સાબરમતી નદીમાં જળસ્તર છે એમાં પણ મોટો વધારો જોવા મળી શકે છે. કારણ કે પુષ્કળ વરસાદ વરસવાના કારણે ગુજરાતની અંદર નદીઓની અંદર પુષ્કળ આવક પાણીની જોવા મળવાની છે. એ ઉપરાંત રાજ્યની અંદર આવેલા ઉકાઈ ડેમની અંદર પણ પાણીની આવકમાં છે તે ઉછાળો જોવા મળ્યો છે. સરદાર પટેલ ડેમ છે એમાં પણ ઓવરફ્લો થવાની સંભાવના જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર મેઘરાજાનું જોર ફરી એકવાર વધતું જોવા મળ્યું છે. ઓગસ્ટ મહિનાની અંદર બંગાળની ખાડીના દરિયામાંથી આવી રહેલી મોટી હલચલો જોવા મળી છે, જેને જોઈને મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં છે તે ફરી એકવાર વરસાદી સિસ્ટમ જામી છે, જેના કારણે અત્યારે પવનોની તીવ્રતાના કારણે નવી સિસ્ટમ છે, નવા વાવાઝોડું સક્રિય થઈને ગુજરાત ઉપર ભારે જોર અને મોટું વહન સર્જાયેલું જોવા મળી શકે છે. સાથે સાથે અત્યારે ગુજરાત રાજ્યમાં છે તે ફરી એકવાર વરસાદી સિસ્ટમ જામી છે અને અરબ સાગરમાંથી છે તે ગુજરાતના લાગુ વિસ્તાર, સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારમાં છે તે ભારે પવનો ફૂંકાતા હોય તેવા જ સમાચાર પણ મળી રહ્યા છે. જેને જોતા મિત્રો અત્યારે આખા ગુજરાતમાં પંથકોમાં વાદળોના ઘેરાવા સાથે મેઘતાંડવ આગામી કલાકોમાં થઈ શકે છે. ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ વરસવાનો છે એની ઉપર જો આગાહી કરવામાં આવી છે એમની ઉપર વાત કરીએ તો જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ તો આજે ગુજરાતમાં છે તે પવનોની ઝડપોના કારણે રાધનપુર, પાલનપુર, ખેડા, હિંમતનગર, મહેસાણા, થરાદ પંથકની અંદર ભારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગરમાં આજે સારા એવા વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. સાથે સાયક્લોનિક સિસ્ટમ લો પ્રેશર મધ્ય ભારતના વિસ્તારથી લઈને હવે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. તોફાની પવનો હવે ફૂંકાવાના કારણે અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ નજર કરીએ તો દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાં તોફાની પવનો ટકરાતા જોવા મળી શકે છે, જેમાં પણ આજે પવનોની ઝડપ છે તે 40થી લઈને 45 કિલોમીટરની ઝડપે અત્યારે પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાત જિલ્લામાં આજે પવનોની તીવ્રતાની સાથે ધોધમાર વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી છે. ઘાતક આગાહી પણ આજે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. જળબંબાકાર વરસાદ થાય એવા પણ સમાચાર આજ રોજ મળી રહ્યા છે તેવું અનુમાન પણ આજે દર્શાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સંપૂર્ણ સિસ્ટમમાં છે તે અત્યારે ટકરાવાના કારણે ફરી એકવાર મધ્ય ગુજરાતમાં અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જે આ મિત્રો અત્યારે મધ્ય ગુજરાત છે તેમના જિલ્લાઓ છે તે અત્યારે વાતાવરણમાં મોટી ચેન્જીસ થયા છે. જિલ્લાઓમાં સિસ્ટમનું દબાણ હવે અત્યારે વધતું જોવા મળ્યું છે અને મજબૂત થયેલું જોવા મળી રહ્યું છે. જેમાં આજે દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરા વિસ્તારની અંદર, બારડોલી વિસ્તારની અંદર, અમદાવાદ જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ, ખંભાત વિસ્તારની અંદર, વડોદરા, ખેડા, પંચમહાલ વિસ્તારની અંદર અત્યારે ફરી એકવાર વરસાદી સિસ્ટમ છે તે બરોબરની સામે છે. ગુજરાતની અંદર ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી છે આ સંપૂર્ણ વિસ્તારની અંદર. સાથે મિત્રો તમામ ગુજરાતના જિલ્લાઓ છે ત્યાં અત્યારે ફરી એકવાર વરસાદી સિસ્ટમ જામી છે. દાહોદ જિલ્લાની અંદર, છોટાઉદેપુર જિલ્લાની અંદર, મહીસાગર વિસ્તારની અંદર ભયંકર જોર અત્યારે જો મળી રહ્યું છે. કચ્છના દરિયાકાંઠાના વિસ્તારની અંદર અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનોની સાથે અત્યારે ફરી એકવાર સિસ્ટમનું જોર અત્યારે વધતું જોવા મળ્યું છે. આ અસરોના જોતે મિત્રો અત્યારે કચ્છની અંદર ખાવડ, લાખપર, માંડવી વિસ્તારની અંદર જોર વધવાના કારણે ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે તે અરબ સાગરમાંથી તોફાની પવનોના કારણે ગુજરાત સાથે ટકરાયેલો જોવા મળ્યો છે. પવનોની તીવ્રતાના કારણે આજથી લઈને હવે આગામી દિવસોમાં ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. મિત્રો, અત્યારે તમારા જિલ્લા, તમારા ગામ, તમારા તાલુકામાં અત્યારે કેવો વરસાદ છે એ પણ તમે મને જણાવી શકો છો. અત્યારે ઠેર ઠેર પંથકોની અંદર છે તે વાદળો છાયેલું વાતાવરણ જોવા મળ્યું છે. ઠેર ઠેર વિસ્તારોમાં ભારે દબાણ ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે. તીવ્રતા અને ગુજરાત રાજ્યની અંદર રીતસરનું તાંડવ આગામી કલાકોમાં સર્જાઈ શકે છે તેવા સમાચાર અત્યારે અરબ સાગરમાંથી લાઈવ જોવા મળી રહ્યા છે. અરબ સાગરમાંથી અત્યારે તોફાની પવનો છે તે આગળ વધીને ગુજરાત સાથે અથડાયેલા જોવા મળ્યા છે અને આ પવનોની ગતિવિધિના કારણે અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા ઝડપી પવનો છે તે 50થી 80 કિલોમીટરની ઝડપે અત્યારે આગળ વધી રહ્યા છે. ગુજરાત સાથે અથડાવાને લઈને સિસ્ટમનું ફરી એકવાર જોર વધવાના કારણે હાલ ગુજરાત રાજ્યની અંદર આ વર્ષ દરમિયાન અત્યારે વરસાદનો ચોથો રાઉન્ડ ચાલી રહ્યો છે અને આ રાઉન્ડ છે એના કારણે નવા રાઉન્ડ ગુજરાતની અંદર અત્યારે ચાલી રહ્યો છે. આશ્લેષા નક્ષત્ર તો હવે ઠેર ઠેર પંથકોમાં વિરામ લઈ લીધો છે. ફરી એકવાર મેઘરાજા છે તે ગુજરાત ઉપર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર વાદળોના ઘેરાવ સાથે અત્યારે સક્રિય થયું છે એક સિસ્ટમ. આ સિસ્ટમને જોતા અરબ સાગરમાંથી બંગાળની ખાડી તરફ આવી રહેલી છે ભેજયુક્ત પવનો. ઉત્તર ભારતના વિસ્તારની અંદર પણ હવે એક નવી સાયક્લોનિક સિસ્ટમ છે તે અપર એરિયાની અંદર પરિવર્તિત થતી જોવા મળી છે, જેનો એક છેડો ગુજરાત સુધી લંબાયેલો જોવા મળ્યો છે. તમે જોઈ શકો છો કે અપર સર્ક્યુલેશન છે તે સિસ્ટમ ગ્વાલિયર, દિલ્હી વિસ્તારની અંદર છે તે એક છેડો જોવા મળ્યો છે. નાગપુર વિસ્તારની અંદર, મુંબઈ લાગુ વિસ્તારની અંદર, ગુજરાતના લાગુ વિસ્તાર, દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તારની અંદર આ એરિયો છે તે લંબાયેલો જોવા મળ્યો છે. સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે પવનની તીવ્રતા સાથે રીતસરનું મેઘતાંડવ આગામી કલાકોમાં જોવા મળી શકે છે. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે હવામાન ખાતાએ આગાહી કરી છે કે ગુજરાતમાં 4 જિલ્લાઓની અંદર અત્યારે ભારેથી ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર આગામી કલાકોમાં વીજળીના ચમકારાની સાથે ગુજરાતના પંથકોની અંદર રીતસરનું આભ ફાટેલું જોવા મળી શકે છે. પવનોની તીવ્રતા સાથે સાયક્લોનિક સિસ્ટમ મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર મોટી હલચલ સર્જાવાની છે. મિત્રો, આગામી કલાકોમાં મોડી રાત્રિ દરમિયાન અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં છે તે સિસ્ટમનું અત્યારે ફરી એકવાર સંક્રમણ થતું જોવા મળી રહ્યું છે. જે સિસ્ટમની અસરોને જોતા મિત્રો અત્યારે ગુજરાતના વાતાવરણમાં મોટી ચેન્જીસ થયા છે. આ વાતાવરણના કારણે ગુજરાતમાં અત્યારે પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં તોફાની પવનો અત્યારે આવી રહ્યા છે એવા પણ અત્યારે હવામાન સમાચાર મળી રહ્યા છે. વાતાવરણની અંદર અત્યારે મોટા ફેરબદલ થતા જોવા મળી રહ્યા છે ગુજરાતમાં.
ગુજરાતમાં વિસ્તારમાં છે તે અત્યારે જોર અત્યારે વધતું જોવા મળ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં પણ અત્યારે અતિ ભયંકર સ્વરૂપ અત્યારે વરસાદનું જોવા મળી રહ્યું છે. યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં થરાદ, પાલનપુર વિસ્તાર, ખેડબ્રહ્મા વિસ્તાર, હિંમતનગર વિસ્તારની અંદર અત્યારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો ગુજરાતની અંદર અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લાની અંદર રેતસરનું તાંડવ જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના વિસ્તારની અંદર મહેસાણા જિલ્લાની અંદર, પાટણ જિલ્લાની અંદર અત્યારે જોર વધતું જોવા મળ્યું છે. રાધનપુર વિસ્તારની અંદર સિસ્ટમનું અત્યારે દબાણ છે તે મજબૂત થતું જોવા મળી રહ્યું છે. વિરમગામ વિસ્તારની અંદર ભારે અસરો જોવા મળી છે. આમ ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર રાજસ્થાન ઉપરથી આવી રહેલા તોફાની પવનોના કારણે અપર સર્ક્યુલેશન છે એ એરિયા ડીપ ડિપ્રેશનના એરિયામાં હવે કન્વર્ટ થતા હોય તેવા પણ અત્યારે સમાચાર મળી રહ્યા છે. મિત્રો અત્યારે તમારા ગામ, તમારા તાલુકામાં કયા કયા ગામમાં અત્યારે સારો એવો વરસાદ છે એ તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી આપો, એટલે કે મિત્રો અમને પણ ખબર પડે કે અત્યારે કયા કયા વિસ્તારોમાં.